ચકલી ગૌરેયા બચાવો અભિયાન. એક સમય હતો કે જ્યારે ચકલીની ચીચીના અવાજથી લોકોની સવારની ઊંઘ ઉડી જતી હતી. નહની અને પ્યારી ચકલીનો અવાજ આપણને સવાર થયાનો અહેસાસ કરાવતી આવી છે, પરંતુ આજે આપણે ચકલીઓના આશિયાનાને ઉજાળી દીધા છે અથવા એમ કહી શકીએ કે માનવજાતને ચકલીની કોઈ ફિકર જ નથી રહી. આપણા જેમ આ ચકલીઓના પણ ઘર હોય છે. આજે ચકલીનું અસ્તિત્વ અંધારામાં છે. ઘરની ચકલી કહેવાતી આ ચકલી માટે કોઈ ઘર જ નથી. હજારોની સંખ્યામાં રહેતી ચકલી આજ ગણી ચૂની બચી છે. ચાલો ચકલી બચાવીએ, ખેડૂતને સમૃદ્ધ બનાવીએ અને આરોગ્યપ્રદ ખોરાક મેળવીએ. ચકલી જ્યારે તેના ઈંડા મૂકે ત્યારે તેને પ્રોટીનયુક્ત ખોરાકની જરૂર પડે છે અને જ્યારે તેના બચ્ચા થાય છે ત્યારે બચ્ચા ઝડપી વિકાસ માટે ઉચ્ચતમ પ્રોટીનયુક્ત ખોરાક આપવો પડે છે. જેથી ચકલી સવારથી સાંજ સુધી ખેતરોમાં ખેડૂતના પાકને નુકસાનકારક તત્વો જેવા કે ઈયળ, તીડને પોતાનું ભોજન બનાવે છે અને તેના બચ્ચાને પણ ખવડાવે છે, જેનાથી ખેડૂતોના પાકને નુકસાન કરતા તત્વો નિયંત્રણમાં રહે છે અને ખેડૂતોને ઈયળ, તીડને મારવા માટે વાપરવા પડતા ઝેરી કેમિકલ વાપરવાની જરૂર પડતી નથી, જેનાથી ખેડૂતોને પાક ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય છે અને પાક ઉત્પાદનમાં વધારો થાય છે, જેથી કરીને માનવને આરોગ્યપ્રદ ખોરાક મળશે અને આપણા દેશમાં કેમિકલ્સયુક્ત સજીવ ખેતીને પ્રોત્સાહન મળશે. જેથી લુપ્ત થતી ચકલીઓને બચાવવા Environment Care Development Charitable Trust દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં આપણે ચકલી માટે ઘરની વ્યવસ્થા કરીએ. આપણા ઘરની અગાસીમાં, કાર પાર્કિંગની જગ્યાએ અથવા પતરાના છેડ નીચે આપણા ઘરમાં ખાલી ચપ્પલના બોક્સ અથવા પૂઠાના બોક્સને સેલોટેપ લપેટીને તારથી બાંધી દેવું, જ્યાં કાગડા, સાપ, બિલાડી જેવા પરભક્ષીથી ચકલી અને તેના બચ્ચાનું રક્ષણ કરી શકાય. ચકલી અને પક્ષીઓને રહેવા માટે સુરક્ષિત ઘર આપો, જેથી વિશ્વ સમુદાયને જલવાયુ પરિવર્તનના ભયંકર પરિણામોથી બચાવવા તથા ભારતના આર્થિક વિકાસ અને પર્યાવરણમાં ધરમૂળથી પરિવર્તન લાવવા માટે સ્થાપિત થયેલ એન્વાયરમેન્ટ કેર અને ડેવલપમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચકલી બચાવો અભિયાન ચલાવવા આવી રહ્યું છે. આવો આપણે બધા સાથે મળીને આ અભિયાનને સફળ બનાવીએ. ભારત દેશના પ્રત્યેક વ્યક્તિ એક એક ચકલી ઘર લગાવવાનો સંકલ્પ કરે અને પર્યાવરણની રક્ષા કરવા માટે કટિબદ્ધ થઈએ. જેથી ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવતા વૃક્ષારોપણ, ચકલી ઘર, સંશોધન અને લોકજાગૃતિ પ્રોગ્રામ માટે આર્થિક યોગદાન આપીને મદદરૂપ બનીએ. જય હિન્દ, જય ભારત.